કોઈ પણ વસ્તુ તમે ભૂલી જાઓ એવું તમારી સાથે ઘણીવાર થયું હશે, પણ આ વિડીયોમાં આપણે જે ભૂલવાની વાત કરવાના છે એ સાંભળીને તમને પણ થઈ જશે યાર આ તો હદ થઈ ગઈ. વિસ્તારથી વાત કરીએ નાના ભૂલકાને ભૂલી અને શાળામાં તાળું મારનાર શિક્ષકો વિશે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાતના સરકારી શિક્ષણની કંઈક વાત જ એક અનેરી છે, અલગ જ છે. Patadi તાલુકાની ફતેપુરા શાળા છે, પ્રાથમિક શાળા, એમાં એક ગજબ પ્રકારનો બનાવ બન્યો છે. શનિવારની વાત હતી. પહેલા ધોરણમાં ભણતા લગભગ એકવીસ જેટલા છોકરાઓ હતા. એમને નિશાળમાં પૂરી અને શિક્ષકો ભૂલથી તાળું મારી અને ઘરે નીકળી ગયા હતા. અરે ભાઈ, આટલી બધી શું જલ્દી હતી? પાણી વાળવાનું હોય તો પણ આપણે માનીએ કે રાત્રે લાઇટ આવે છે, આ તો દિવસની વાત છે, દિવસમાં કેમ આવું કરી બેઠા? ત્યારે આપણે બનાવની વાત કરીએ તો બાળકો બહાર આવ્યા તો ખબર પડી કે નિશાળમાં તો તાળું લાગી ગયું છે. એમને પૂરી અને ગુરુજનો છે તો ઘરે જતા રહ્યા છે. અને પછી પૂછો નહીં એવી થઈ, નાના છોકરાઓ ડરના માર્યા બુમરાળા પાડતા હતા, ગળા બેસી ગયા હતા. અમુક છોકરાઓએ તો પેન્ટમાં છી અને પી બંને કરી લીધું. દોઢ કલાક જેટલું આવું બધું ચાલ્યું. પછી શાળામાં જેટલા પણ છોકરા ભણતા હતા એમના વાલીઓને જાણ થઈ અને નિશાળે પહોંચી ગયા અને શિક્ષકોને પણ ફોન કર્યો કે આટલી ઉતાવળ તમને શાની હતી ભાઈ? શિક્ષકો ભાગતા ભાગતા ત્યાં શાળાએ પહોંચ્યા અને પછી ડરી ગયેલા જેટલા પણ નાના ભૂલકાઓ હતા એમને બધા બહાર કાઢવામાં આવ્યા, એ બધાને જેટલા પણ હતા. હવે આ મામલે કાર્યવાહી પણ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગે કાર્યવાહી કરી છે અને તાલુકા શિક્ષણાધિકારી છે જેમનું નામ છે આંબુભાઈ સોલંકી, એમણે ફતેપુરા પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદભાઈને કહ્યું છે કે લેખિતમાં તમે આનો ખુલાસો આપો કે આવી આ જે ગંભીર ભૂલ છે, આવી ગંભીર ભૂલ તમારાથી કઈ રીતના થઈ ગઈ. હવે આગળ શું થશે તો જોવાનું રહેશે. પરંતુ આટલી બધી જલ્દી શું હશે શિક્ષકોને કે નાના નાના પહેલા ધોરણમાં ભણતા છોકરાઓને એમને એમ પૂરી અને જતા રહ્યા?